વાસ્તુશાસ્ત્રમાં પૂજા પાઠને લગતા ઘણા નિયમો કહેવામાં આવ્યા છે અને આ નિયમોનું પાલન કરવાથી જ પૂજાને સફળ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર પૂજા દરમિયાન જે ચીજોનો ઉપયોગ કરવામાં આવે છે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. શાસ્ત્રોમાં આવી કેટલીક ઉપાસનાઓનો પણ ઉલ્લેખ છે, જેને ભૂલીને પણ જમીન પર રાખવું જોઈએ નહીં. આ પૂજાની વસ્તુઓ જમીન પર મૂકવાથી પૂજા સફળ થાય નહીં અને તમે પાપનું ભાગ્ય બની જશો. તેથી નીચે જણાવેલ વસ્તુઓ ભૂલશો નહીં અને તેમને જમીન પર રાખશો નહીં. તેમને જમીન પર રાખવું અપશુકનિય માનવામાં આવે છે. નંબર એક, શાલિગ્રામ. શાલિગ્રામ વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે અને તેને પૂજાગૃહમાં રાખવું શુભ માનવામાં આવે છે. જો કે શાલિગ્રામને સીધા જ જમીન પર ન મૂકવો જોઈએ. શાસ્ત્રોમાં હંમેશા કપડા ઉપર શાલિગ્રામ રાખવા કહ્યું છે. હકીકતમાં ઘણી વખત મંદિરની સફાઈ કરવામાં આવે છે ત્યારે લોકો તેને જમીન પર મૂકે છે, જે ખોટું છે. મંદિરની સફાઈ કરતી વખતે હંમેશા શાલિગ્રામને પ્લેટ પર રાખવું. તેવી જ રીતે ભગવાનની મૂર્તિઓને જમીન પર ન રાખવું ક્યારેય ભૂલશો નહીં. નંબર બે, પૂજાની વસ્તુઓ. પૂજા માટે ધૂપ, અગરબત્તી, ફૂલો વગેરેનો ઉપયોગ થાય છે. આ બધી વસ્તુઓ હંમેશા પ્લેટમાં રાખવી જોઈએ. તેમને જમીન પર મૂકીને તેઓ અશુદ્ધ થઈ જાય છે અને ભગવાનને અશુદ્ધ વસ્તુઓ અર્પણ કરવું તે પાપ સમાન છે. તેથી પૂજા કરતી વખતે આ વસ્તુઓ પ્લેટ પર રાખો અને પૂજા દરમિયાન તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો. નંબર ત્રણ, રત્ન. રત્નને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને કોઈ પણ રત્ન પહેરવામાં આવે તે પહેલાં મંદિરમાં મૂકવામાં આવે છે. મંદિરમાં હંમેશા રત્નને બાઉલની અંદર રાખો, ક્યારેય રત્નને જમીન પર ના મૂકો. આ કરવાથી રત્નની અસર ઓછી થાય છે અને તેને પહેરવાથી કોઈ ફાયદો થતો નથી. નંબર ચાર, છીપ. છીપ સમુદ્રમાંથી નીકળે છે અને તેને મા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી છીપને કોઈપણ કપડાની ઉપર સારી રીતે રાખવી જોઈએ. છીપને સીધી જમીન પર રાખવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. છીપ સિવાય જો તમે પૂજા દરમિયાન તેનો ઉપયોગ કરો છો તો તેને જમીન પર ન રાખો. નંબર પાંચ, શંખ. શંખનો પૂજા દરમિયાન ચોક્કસપણે ઉપયોગ થાય છે. પૂજા પૂરી થયા પછી ઘણા લોકો શંખ વગાડે છે. શંખને શુભ માનવામાં આવે છે અને તેનો અવાજ ઘરને પવિત્ર બનાવે છે. જો તમે તેને મંદિરમાં રાખો છો, તેથી ધ્યાનમાં રાખો કે તેને જમીન પર ન રાખવાનું ભૂલશો નહીં. શંખ હંમેશા કપડાની ઉપર રાખવો જોઈએ. તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.